હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ બાર સમાજશાસ્ત્ર દ્વિતીય પરીક્ષા માટે આઈએમપી પેપરનું સોલ્યુશન. આ વિડીયોમાં આપણે બે હજાર ત્રેવીસનું જે પેપર હતું એનું સોલ્યુશન કરવાના છીએ, કારણ કે બે હજાર ચોવીસ માટે પણ એ આઈએમપી કહી શકાય એવું પેપર છે. અને આમાં જે પણ પ્રશ્નો આપવામાં આવ્યા છે તમામ સારી રીતે તૈયાર કરી દેજો. અને આની સાથે આપણો ચેનલ ઉપર એક આઈએમપી પેપરનો વીડિયો પણ છે, તો એ ન જોયો તો જોઈ લેજો, કારણ કે એ આઈએમપીના પેપરના વિડીયામાંથી પણ ઘણું બધું આ વખતે પૂછાશે. ઘણા બધા પ્રશ્નો તમને જોવા મળી જશે. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો, કારણ કે તમે તમારા આ વખતના પેપર ત્યાં મૂકશો તો એના સોલ્યુશન તમને આ ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. તો એકવાર જરૂરથી એ પણ જોઈન કરી દેજો. ચાલો આપણે જોઈ લઈએ. અહીં જોઈ શકો છો તમે, વિભાગ એ આપેલો છે. ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો ઉત્તર પ્રદેશ. યુવા ગ્રહો યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? આદિવાસી. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો દ્વિતીય. ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? આરોગ્ય અને પરિવાર કલ્યાણ. સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો? બ્રાહ્મણીકરણ. ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું? કવિ નર્મદ. પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? તો તેત્રીસ ટકા. ગ્રામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? સરપંચ. બાળ અધિકારીને સુરક્ષિત રાખવાનું સ્થળ રિમાન્ડ હોમ. એડ્સની સમસ્યામાં ભારત કયા ક્રમે છે? ત્રીજા ક્રમે. વિભાગ બી આપેલો છે. શીખ ધર્મના પાંચ તો કેશ, કંઘો, કડું, કચ્છ અને કિરપાણ. ભારતની અનુસૂચિત જનજાતિના સર્વસામાન્ય લક્ષણો કોણે આપ્યા? ડોક્ટર મજમુદાર અને મદને. ભારતના આદિવાસીઓના સંગીતમાં કયા વાજિંત્રો સમાવેશ થાય છે? સારંગી, વાંસળી, ઢોલ, ઘંટ, તૂર, બીન, મૃદંગ વગેરે. લિંગ પ્રમાણ એટલે શું? દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા એટલે લિંગ પ્રમાણ. અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય? ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાષા વગેરે. સંસ્કૃતિકરણનો ખ્યાલ કોણે આપ્યો? Doctor M M Srinivas. આંદોલનના ઉદ્દેશો જણાવો. પ્રવર્તમાન સમાજ વ્યવસ્થામાં પરિવર્તન લાવવું એ આંદોલનનો ઉદ્દેશ હોય છે. ટીડીઓનું પૂરું નામ તાલુકા વિકાસ અધિકારી. અપરાધ કોને કહેવાય? તો આ તમને પાઠ નવ જે છે આમાંથી મળી જશે. બે હજાર અગિયારની સેન્સસ મુજબ ગુજરાતમાં જાતિ પ્રમાણ નવસો ને અઢાર. હવે જોઈ લઈએ વિભાગ સી આપેલો છે. અહીં બે માર્ક્સના પ્રશ્નો છે. પહેલું છે, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? આદિવાસી સંસ્કૃતિની વિશેષતા જણાવો. એ તમને બે પાઠમાં બીજા પાઠમાંથી મળી જશે. જાદુના પ્રકારો જણાવવા છે, ત્રીજા પાઠમાંથી મળી જશે. સફેદ જાદુ અને કાળો જાદુ. સફેદ જાદુ રક્ષણાત્મક અને કલ્યાણકારી છે, કાળો જાદુ ખરાબ છે, એ પ્રકારનું તમારે લખવાનું છે. સામાજિક પરિવર્તન એટલે શું? પાઠ પાંચ. સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? પાઠ પાંચ. વર્લ્ડ વાઇડ વેબનો અર્થ પાઠ છ. ડેવિડ બર્ગોનું સંચાર મોડેલ પાઠ છ. બ્રૂમ અને સેલ્ઝનિકે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા પાઠ સાત. તાલુકા પંચાયતના મુખ્ય કાર્યો પાઠ આઠ. બળવંતરાય મહેતાની સમિતિ દ્વારા સમિતિની નિયુક્તિ શા માટે કરવામાં આવી? તો પાઠ આઠમાં તમને મળી જશે. બાળ અપરાધીઓ માટે પ્રોબેશન વ્યવસ્થાનો શું હેતુ છે એ પાઠ નવમાંથી તમને મળી જશે. અને સુધારેલી શાળાઓ કયા સ્થાપવામાં આવી? પાઠ નવ. એડ્સનું પૂરું નામ Acquired immune deficiency system syndrome આવશે, ઓકે. સિસ્ટમની સિન્ડ્રોમ સિન્ડ્રોમ તમે લખેલું જોઈ શકો છો. પછી વિભાગ ડી આપેલો છે. તમામ અહીં તમે જોઈ શકો છો કયો પ્રશ્ન કયા પાઠમાંથી લેવામાં આવ્યો છે. એ તમામ જે પ્રશ્નો અહીં આપેલા છે તમામ સારી રીતે તૈયાર કરી દેજો, કારણ કે ગમે તે ક્વેશ્ચન આમાંથી રિપીટ થઈ શકે છે. એકવાર તમામ પ્રશ્નો તમે ટીક કરી દેજો તમારી બુકમાં. હવે જોઈ શકો છો, પાંચ ગુણના પ્રશ્નો તો તમારે ચોક્કસથી તૈયાર કરી દેવાના છે. રાષ્ટ્રીય એકતાનો અર્થ આપી તેના સહાયક તરીકે ભૌગોલિક પરિબળ અને લોકશાહી પ્રણાલી વિશે માહિતી આપો, પાઠ એક. મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ, પાઠ ચાર. મહિલા સશક્તિકરણના આર્થિક કાર્યક્રમો, પાઠ ચાર. સંચાર માધ્યમોના પ્રકારોની છણાવટ કરો, પાઠ છ. સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ, પાઠ છ. બાળ અપરાધના કારણો વિગતે ચર્ચો, પાઠ નવ. સામાજિક ધોરણ ભંગ વર્તનના લક્ષણો, પાઠ નવ અને અસમાન જાતિ પ્રમાણના કારણો પાઠ દસમાંથી મળી જશે. તો મિત્રો, આ તમામ પ્રશ્નો છે સારી રીતે તૈયાર કરી દેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો અને આની સાથે આઈએમપી પ્રશ્નો ન જોઈએ તો એકવાર જરૂરથી જોઈ લેજો, જેથી તમે વધુ માર્ક્સ લાવી શકો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.